ચોરાશીનો રજો તમે મેતરીઓ બારે માસ. પણ કરજોડી અરજા કરું ને મને 11 ના પૂરણ યાદ. તમારે ધામ હસો ને ઝાંઝરકા ધણીનો. તમે કરો સરુન સવગણીની સેવ. પણ સદાય સડતો દન રહી 84 નો નાથ જે દ્વારકા વાળા દેવ. તમારે શોભા સડતી છે 84 ની. અને જ્યાં મકાન સળિયાતી વાર. પણ તખત છે ઝાંઝર ટુંડિયાનો સબુકડા નાથનો વાતાર. તમારે 84 ગામની ઉપર. અને જ્યાં તપસ જવાન સુર. પણ દંડ કો વધશે 84 દેશનો રજો નૈતર નૈતર સળિયાતું નૂર. મને કે ના હોનારો આલી તું જાસણ બીજા ચા જાસ. એ જવાબ નહીં ફરે પણ ઝાંઝરકાનો માનજે મારું હુરાણીનો હાસ. તમે પછી એમ ધરામાં પ્રગટ્યા જા જા પર પીર દાદા. એ અવતારી પુરુષને પંડે પણ વાલિયા એવા હે દેખો ને બલદેવ દાદા દુનિયા તમુ માથ સસવિયા નાથના સાયા. એ દીપાની ગાદી બલદેવ બાપાની અવતાર સમુના થાયા. લંકા સરોવરે Limbadi સજારો દીપક કોરી. એ કલ્યાણ સોનાના કાંગરા સતારો સુબો અમતા સંગ લંકામાં જા લીમે હરમાં લેખું થાય. એ માગે જાવને માગવા જાલીએ સમજરા લેર દીએ હાથી દાનમાં તારું શોભા Limbadi શહેર. અરે બાબા જરા પડી જવન કે વાળ્યું સજાના બસ મોટે પાર. આ 84 પ્રજ્ઞા સોક્ષી સમન ભેગુના હાસી વાર. બહુ રળિયામણી બેઠકું સજીના બહુ રળિયામણા બોલ. એ રેણુના વાલા મને રાખાન સમન કવિના રળિયામણો તોલ. પરમાર મગવાણા પુંજરા જા લાવ હોળકી લીધા. એ તરંબા બેડાને ટુપિયા એવા મને દાનમાં રાખે દીધા. સવમાં શિયાળી થાય કરમી ને બીજા કાય. એ શિખરિયું હમકો શિખન શિયાળી વાળાની સાયલ. તારા ભોયકાના ભાળી દુનિયા બાજી ડર. એ સવાર રાઠોડ લઘુમના સાવડા એવા મને કવિયાના મોટા કર. બુરા કોટ હામુસા ભલગામડું. તારે જો ઈદે જઈને દેખ. એ 84 પ્રજ્ઞા સોક્ષી તમારે રૂડી કર્મની રેખ. તમે સુંદર હાર તમે સરપિયા તમારા બિલા બેઠા વખાર. એ બાવ મેતર ટીલાત ન માગવા મેં જા ભાલે પર ઘરો ઘરે ભાળે પણ રાવણ રાવત જામનર મને મોજી દડે ઘોડા મળદ. બાબા એ બા ઓસાવી હોતનો જા રામનો વારો મેં ભાલે પર ઘરો ઘરે ભાળી પણ દે ઘોડા દાનમાં તીરથ દે છોકરાળું ગણના ગણિયાણી ગણનું પારખું જા નરો અખારો ભણાવે નેમ પણ પકવાન નો વરત બસ પાનસરામના અંગોઈ બિચારા જીવત કે પછી દે પારા ખીય જા નકારો ભણાવે નેમ. એ પિતળ હોય ઈ પટલાઈ જાય માને મારું ધરવાનું માનાનું ઢીમ નાના માના હીરા વસના મારતા જા કરતા દાતાર કેવી પણ પસ મોટા ટીમલાના તારો તો એમે તરવી.
કલો લાલો કઈમી એવો ભલો ઊંટડીએ ભણાય, ઉકો નાને અટંકો ગોવિંદ સાવડો ગણાય. ખાબોચિયા સલકાઈ જાય, નો ફૂટા નવાણ નીર, ખાવડ હાકરીની ખાણું ઉતારે, એવું વેદું ખરવા વખાણ. ગો જેઠો બે ગરી ગયા હતા, ગળવટ મેતરિયા બે. એ 84 ગામની ઉપર સસોગું કટાઈ ગયું છે. કેડી જ હૈની ગાજી જા ઘડના તમાલા ઘા, રાવળ ધડના રાજડો જા પૂરો મેત્ર પક્ષાવ વાડેલ હોળકીના વાણિયા જા ભાર્યના દાન્યા ભરાય. સાવડા રાઠોડ સાપ ધારીએ ગઢ તાવીએ ગણાય. પળાલી પર હજીથી સોતમે ડુંગર કે દાનો સદવતી સામા તણો તારી કિરત દસ કાને પડાયા ખીમા દાના હતી સાવંડા દેવી પ્રસન્ન અર્જણ રામાયા અજન દીદી બનાથું દાનમાં. તારા ત્રણ ખોડા તેવી જેવા તારો પૂજો ન જસ ગંગ પારે દીદી તાજણું દાનમાં મને ઉજળીથી હણિયાળી ભારે. બાપ સાવા મેતર 84 ના તમે બંકર ભજવજે વાર. અત્તરમાં ભડવાણું ઉરણીએ, દખણમાં બલાણું દાતાર. સાવા મેતર 84 ના તમે બંકર ભજવજે વાર. એ અત્તરમાં ભડવાણું ઉરણીએ, દખણમાં બલાણું દાતાર. પરજ હાલી પરણવા એમાં નહીં નામા ધારીએ નર. 84 જાનો સાંડલો એમાં વદીવીન પાથરીયો વર. પાળી જા ભડવાણ જા મારા કવિના દલ કોળાય. મેઘાણી લખપતિ નામ હોલે તમારા થાનક વખાણ થાય. વરાણી ખજીલીના વખાણ બી સજારા પસ મોટે પાર. ધૂળો ને ભોજો ધન વચ્ચે સ્વતંત્ર ભગવાના મોટે. નાનું ટીમલું નવ પ્રગટને તા કરતા દાતાર કેવી જ હલી અને જેઠોડો મને બહુ વાલો બ્યાસર. દાખલે હોનાના ઝાડવા મને ફરીથી વેણું મળે. ઓરા ખંડવીના હોળકી મારા બાથુના બોલ પાળ. બસ મોટા ત્રાડિયાના તમે પારસ મણી ખોળી તમે ખાંડ હાકરીની ખાણું. જેની વસાયું દે મોટા ત્રાડિયે દાનમાં મેસી ઉનાળે આણી ઓખો વરોડોના મારવાડી જા કાર્યમન ગુજરાત કહેવાય. હરવાળેના ભાળી હાંડિયા બીજાના થર થર વડિયાના થાય. સોલંકી રાઠોડના સાવડા સમર અગરના બોલ આજા. બાર પોર બોરણામાં થાય જીગોળા રંગ જાજા. મેર મેઘવાળીની મેરથી દે રામ નામ્યું દાનમાં, દે રામ નામ્યું દાનમાં. બાપ વંકુ જે લાલિયાત કારોલી જે કઈને કા પર સોતમે વંકા ન કિરત ન વર. બહુ ખબર મન હામા કાઠાની હાકર. એ બાપ હિસાબ ખીમાઈએ વેદુના બને દીધા હવે પથ્થર રોજાર. સોલંકી ભલાના સવ્યાર તમે ભજાડ્યું લખે મેર ભોજા. સેબતના વાલો મને સાયડો ને જા ધરતીમાં મોંઘું થયું દાન. બારો રણછોડના વાલી બાવળી ને મને ભગતના મળ્યો ભગવાન. ખાબોચિયા સલકાઈ જાય, નો કુટા દબાણ નીર. ખાડ હાકરીની ખાણું ઉતારવું વેદું ને કરું ખમલાય વખાણ.
અહીંયા ગીર.